અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી માટેની મતદાન પ્રક્રિયા તારીખ 30મી જૂનના રોજ સવારે 8:30 કલાકથી શરૂ થઈ હતી. જનરલ કેટેગરીની 9 બેઠકો માટે 10 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ યોજાઈ રહ્યો છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં સતત 3 વર્ષથી સત્તારૂઢ સહયોગ પેનલના 9 ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે, જ્યારે એક ઉમેદવારે અપક્ષ ઉમેદવારી કરતા ચૂંટણી યોજાઈ હતી. ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં 9 બેઠકો માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે મતદારોએ પણ 9 વોટ આપવા ફરજિયાત છે. તેથી આખી પેનલ સિવાયના ઉમેદવારને જો મતદારે એક વોટ આપે તો અન્ય 8 મતો સહયોગ પેનલના ઉમેદવારને નિયમ મુજબ વોટ આપવા ફરજિયાત છે. એટલે કે એક રીતે જોઈએ તો સહયોગ પેનલનો ઘોડો રેસમાં જીતશે તેવું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. ઉદ્યોગ મંડળની ચૂંટણીનું મતદાન બપોરના 3 કલાકે પૂર્ણ થયું હતું, જ્યારે ત્યારબાદ મતગણતરી કરવામાં આવી હતી અને મોડી રાત્રિ સુધીમાં પરિણામો જાહેર થશે. વરસાદી માહોલ હોવા છતાં પણ મતદારોએ ચૂંટણીનો ઉત્સાહ દાખવ્યો હતો અને ઉદ્યોગ મંડળ પરિસરમાં મતદારોની ભીડ જોવા મળી હતી.
રિઝર્વ કેટેગરીમાં એક ઉમેદવાર જ હતા, તેથી એમનો ઇલેક્શન નથી, એ બિનહરીફ જ આવી ગયેલા છે. અને જનરલ કેટેગરીમાં 9 ઉમેદવારની સામે 10 ઉમેદવાર ઊભા છે અને એનું આજે ઇલેક્શન છે અને 8:30થી 3 વાગ્યા સુધી વોટિંગનો સમય છે.
આજરોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટી માટેનું ઇલેક્શન યોજવામાં આવેલું છે. અમારી સહયોગ પેનલમાં આજે 9 ઉમેદવારોએ ઉમેદવારી કરેલી છે અને ચાલુ અત્યારે જે મેનેજિંગ કમિટી છે એમાં પણ 21 ઉમેદવારો એ સહયોગ પેનલના છે અને અમને આશા છે લોકોનો ઉત્સાહ જોતો કે લોકો અમને વોટ આપીને ભવ્ય વિજય.